વાંચનનું શીર્ષક છે સાધનાની કસોટીનો પથ્થર. સાચા આધ્યાત્મિક જીવનનો અને સાચી દિશામાં જતી સાધનાનો એક કદીય નિષ્ફળ ન જતો માપદંડ અને એક જરૂરી કસોટી આ છે. મારી સાધના મારામાં શું પરિવર્તન લાવી રહી છે? મારું આધ્યાત્મિક જીવન મારામાં શું પરિવર્તન લાવી રહ્યું છે? ભગવાન સાથેના સંબંધ ઉપરાંત ભગવાનના સર્જન સાથેના તમારા સંબંધના પાયા ઉપર પણ તમારા આધ્યાત્મિક જીવન અને સાધનાની ચકાસણી થવી જોઈએ. તમારા આધ્યાત્મિક જીવનમાં તમે જેમ જેમ આગળ વધતા જાઓ છો તેમ તેમ શું તમે ભગવાને સર્જેલા જીવો તરફ વધુ ને વધુ કરુણાભર્યા બનતા જાઓ છો ખરા? બીજી વ્યક્તિઓ સાથેના વ્યવહારમાં તમે વધુ ને વધુ સત્યશીલ વ્યક્તિ બનતા જાઓ છો ખરા? તમે વધુ ને વધુ એવી વ્યક્તિ બની રહ્યા છો ખરા કે જેના વિચારો, લાગણીઓ, આશયો અને કાર્યો વધુ ઉદાત્ત, વધુ ઉમદા અને વધુ પવિત્ર હોય? આ થઈ રહ્યું છે ખરું? અપૂર્ણ માનવ સ્વભાવની અપરિપક્વતા આધ્યાત્મિક સ્વભાવની પરિપક્વતાને ધીમે ધીમે સ્થાન આપી રહી છે ખરી? અને છેવટે તે પૂર્ણતા તરફ, દિવ્ય રીતે આવતી દિવ્ય પૂર્ણતા તરફ જઈ રહી છે ખરી? રોજે રોજ વ્યક્તિએ કસોટીના આ પથ્થર ઉપર પોતાની જાતને ચકાસ્યા કરવી જોઈએ. મારી સાધના અને મારું આધ્યાત્મિક જીવન મારામાં શું કરી રહ્યું છે? મારી અંદર, મારા મનમાં, મારા હૃદયમાં, મારી દૃષ્ટિમાં, જીવન તરફના મારા વલણ અને અભિગમમાં, જેમને માત્ર ભગવાન અને કદાચ હું જ જાણું છું એવા મારી પ્રવૃત્તિ પાછળ રહેલા છુપા આંતરિક હેતુઓમાં બદલાવની પ્રક્રિયા સ્થાન લઈ રહી છે ખરી? મારા હેતુઓ બદલાઈ રહ્યા છે ખરા? આ છે કસોટીનો પથ્થર. તમારા પાડોશીના તમે વધુ સારા પાડોશી બની રહ્યા છો ખરા? તમે તમારા ગુરુના વધુ સારા શિષ્ય, ગુરુભાઈના વધુ સારા ગુરુભાઈ બની રહ્યા છો ખરા? તમારા વર્તમાન સમાજમાં તમે પ્રેરણા અને આદરનું એક હકારાત્મક, સર્જનાત્મક પરિબળ બની રહ્યા છો ખરા? તમારામાં શું થઈ રહ્યું છે? તમારામાં શું થઈ રહ્યું છે? તમે શું બની રહ્યા છો? તેનો તમે હિસાબ રાખો એ ખૂબ ખૂબ મહત્વનું છે. કેમ કે એમ કહેવાય છે કે સાધના એક રસાયણ છે, રાસાયણિક પ્રક્રિયા છે અને રસાયણ એ એક એવું પ્રચ્છન્ન ગૂઢ વિજ્ઞાન છે કે જેનાથી હલકી ધાતુ સોનું રાજધાતુ બની જાય છે અને એ રસાયણે તમારા વ્યક્તિત્વમાં સ્થાન લેવું જોઈએ. તમારા વિચારો અને લાગણીઓમાં, તમારા હેતુઓ અને આશયોમાં, તમારા વ્યવહાર અને ચરિત્રમાં કોઈ પણ સાચી અધિકૃત સાધના તથા આધ્યાત્મિક જીવન, કોઈ પણ સાચો યોગ અનિવાર્યપણે, અફરપણે આ આંતરિક રૂપાંતર સિદ્ધ કરે છે. તેથી આ કસોટીનો પથ્થર તમારી જાતને ચકાસવાની, તમારી સાધનાનું સ્વરૂપ તે સાચા રસ્તે જઈ રહી છે કે નહીં, તે સમજણપૂર્વક કરવામાં આવી રહી છે કે નહીં, તે આંતરિક રૂપાંતર સાધી રહી છે કે નહીં, તે નિશ્ચિત રૂપે જાણવાની રીત છે. સાધના માનવીને વધુ સારો માનવી બનાવે છે. સાધના માનવીને વધુ સત્યાચારી, વધુ સહિષ્ણુ અને વધુ દયાળુ માનવી બનાવે છે.
સાધનાથી એવા માનવીનું નિર્માણ થાય છે કે જેનું ચરિત્ર ઉમદા હોય, જેનો વ્યવહાર શુદ્ધ હોય, જેનું જીવિત જીવન પવિત્ર હોય, જે પોતાની બધી જ પ્રવૃત્તિઓમાં પવિત્રતા જાળવતો હોય. આ રીતે સાધના જીવાત્માના ભાગવતી ચેતના તરફના આરોહણની ક્રમિક પ્રક્રિયા બની રહે છે. અપૂર્ણતાને કંઈ કાયમ માટે રહેવા દઈ શકાય નહીં. ભલે આપણે અપૂર્ણ જન્મ્યા હોઈએ, પરંતુ આપણે અપૂર્ણતાને સહી લેવાની નથી, એને ચાલુ રાખવાની નથી. એમાંથી આપણે મુક્ત થઈ જવાનું છે, તેનું અતિક્રમણ કરવાનું છે, તે પૂર્ણતાને સ્થાન આપે તેમ કરવાનું છે. એ છે આધ્યાત્મિક જીવન, એ છે જીવનનો અર્થ, જીવનનું મૂલ્ય. તેથી આ ધ્યેયને નજરમાં રાખી વ્યક્તિએ પોતાના સતના, બીઇંગના બધા જ સ્તરો ઉપર કાર્ય કરવું જોઈએ. પોતે દેવ સમાન, દિવ્ય, સભર અને સંપૂર્ણપણે પૂર્ણ ન બને ત્યાં સુધી તેણે રોજે રોજ વધુ ને વધુ સારા બનતા જવું જોઈએ. આ ખરેખર દરેક સાધકની જવાબદારી છે, દરેક સાધકનું જીવન કાર્ય છે, દરેક સાધકની મહાન ફરજ છે. ઓમ.